જામનગરમાં એસટી અધિકારીઓ અને ટ્રાફિક પોલીસે સંયુક્ત રૂપે ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરી હતી, જેમાં ગેરકાયદે મુસાફરોની હેરફેર કરતા વાહનો પર તવાઈ બોલાવી હતી. તંત્રની આ કામગીરીને કારણે અનેક વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ટ્રાફિક ડ્રાઈવમાં ખાનગી બસ, ઇકો કાર અને બ્લેક કાચવાળા વાહન ચાલકો પર તવાઈ બોલાવાઈ હતી. પરમિશન કરતાં વધુ મુસાફરો ભરતા હોય અને ટેક્સ ચોરી કરતા હોય તેવા વાહન ધારકો પાસે દંડની વસૂલાત કરવામાં આવી હતી. હાલ તંત્રની આ કામગીરીમાં અત્યાર સુધીમાં 3 જેટલી ખાનગી બસ, 7 ઇકો કાર અને 3 ખાનગી વાહનો મળી કુલ 13 જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા છે અને અંદાજે 7 લાખથી વધુનો દંડ વાહન ચાલકો પાસેથી વસૂલ કરવામાં આવ્યો છે.
જામનગરના જે બાયપાસ છે ત્યાં હાલ અત્યારે એસટી તંત્ર અને જામનગર પોલીસ દ્વારા આ બાબતે એક ચેકિંગ કરવામાં આવ્યું છે. જે રીતે જે ઇકો કાર છે કે તેમાં જે રીતે પેસેન્જર વધારે બેસાડવાનો મામલો છે કે ક્યાંક ઓવર સ્પીડને લીધે લોકો કાર હકાલતા હોય છે, બસો હલાવતા હોય છે, તેની સામે તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. હાલ અત્યારે કઈ રીતે કામગીરી હાથ ધરવામાં?
ગેરકાયદેસર મુસાફરોની હેરફેર કરતા પ્રાઇવેટ પાસિંગવાળા ઇકો, અર્ટિગા તેમજ કોન્ટ્રાક્ટ કેરેજ પરમિટવાળી બસો કે જે સ્ટેજ કેરેજ મુજબ ગેરકાયદેસર સંચાલન કરે છે તેમના વિરુદ્ધ રાજ્ય સરકારશ્રી તેમજ માનનીય એસપી સાહેબની લેખિત આદેશ મુજબ સીઓ ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. અમોએ તો ફક્ત સીઓ ચેકિંગમાં પરમિટ ભંગવાળા વાહનોનું ચેકિંગ જ કરવાનું હોય છે.
જે સામાન્ય જે વાહન છે તેમાં ઓવરસ્પીડ, ઓવરલોડના કારણે વાહનનામાં પેસેન્જર ભરવામાં આવે છે અને ગેરકાયદેસર રીતે જે રીતે વાહનની હેરાફેરી કરે છે તેવા જે વાહન છે તેના ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે.